શ્રી કૃષ્ણવંશી યદુવંશી જાડેજા જામ દિગ્વિજયસિંહ મહારાજા સાહેબનું સ્ટેચ્યુ તાજેતરમાં ઇઝરાયલની અંદર અનાવરણ કરવામાં આવ્યું. સમગ્ર વિશ્વના ક્ષત્રિય સમાજ માટે ખૂબ ગર્વની વાત છે. પોલેન્ડમાં તો પહેલેથી જ જામ સાહેબને ભગવાનની જેમ પૂજવામાં આવે છે. પોલેન્ડ સંસદ ભવનની બહાર તો વર્ષોથી જામ સાહેબનું સ્ટેચ્યુ છે. પોલેન્ડ સંસદ ભવનની અંદર જ્યારે એના નવા ચૂંટાયેલા સાંસદ પોતાનું પદ ગ્રહણ કરતા હોય, શપથવિધિ કરતા હોય, એ પહેલા જામ જાડેજા દિગ્વિજયસિંહ મહારાજા સાહેબના સોગંદ ખાય છે અને પછી પદ ગ્રહણ કરે છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જ્યારે પોલેન્ડની ખૂબ કપરી પરિસ્થિતિ, ત્યારે પોલેન્ડમાંથી મહિલાઓ અને બાળકો આશરો લેવા માટે વિશ્વના અલગ અલગ દેશોમાં આશરો માગવા માટે જાય છે, ત્યારે એમને ક્યાંય આશરો મળતો નથી. ત્યારે એક ક્ષત્રિયનો આશરા ધર્મ કેવો હોય એનું ઉત્તમ ઉદાહરણ એ વખતે જામ સાહેબે પૂરું પાડ્યું. જે જગ્યાએ કૃષ્ણવંશી યદુવંશી જાડેજા જામ સાહેબનું રાજ હતું, જામનગરની અંદર આ વાહન પોલેન્ડથી મહિલાઓ અને બાળકો સાથેનું વાહન ત્યાં આવીને ઊભું રહે છે. ત્યારે આ વાતની જામ સાહેબને ખબર પડે છે. ત્યારે જામ સાહેબ આ બાળકો માટે અને પોલેન્ડની મહિલાઓ માટે ખૂબ સારી એવી વર્ષો સુધી રહેવાની વ્યવસ્થા કરે છે અને પોલેન્ડના બાળકોના શિક્ષણ માટે સાહેબ એ ટાઈમે જામ સાહેબે ઇંગ્લિશ સ્કૂલની સ્થાપના કરી, બાલાચડી સ્કૂલની સ્થાપના કરી અને પોલેન્ડના બાળકોને ખૂબ સારો એવું શિક્ષણ આપી અને પછી પોલેન્ડનો વારસો જાળવવા માટે એમને વર્ષો સુધી અહીંયા સાચવી અને પોલેન્ડ મોકલવામાં આવ્યા. પોલેન્ડની જનતા આજે પણ સાહેબ જામ સાહેબના આશરા ધર્મને ભૂલી નથી, ક્ષત્રિયના આશરા ધર્મને ભૂલી નથી. આજે પણ પોલેન્ડની જનતા જામ સાહેબને ભગવાનની જેમ પૂજે છે. ત્યારે તાજેતરમાં જ ઇઝરાયલની જનતાએ પણ ક્ષત્રિય જામ જાડેજા સાહેબના આશરા ધર્મને બિરદાવી અને જાડેજા સાહેબનું સ્ટેચ્યુ, જામ સાહેબનું સ્ટેચ્યુ ઇઝરાયલની અંદર અનાવરણ કરવામાં આવ્યું. આ વાત સમગ્ર વિશ્વના ક્ષત્રિય સમાજ માટે ખૂબ ગર્વની કહેવાય. ગર્વ છે કૃષ્ણવંશી યદુવંશી જાડેજા જામ દિગ્વિજયજી મહારાજા સાહેબ જેવા મહારાજાઓ ઉપર.